મુલેર ચોકડી નજીક એક કેમિકલ ભરેલ ટેન્કર લીકેજ થતાં ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા હતા, જેને લઈ એક સમયે લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ સહિત ફાયર કર્મીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. બનાવની જાણવા માહિતી અનુસાર ગત રાત્રિના આશરે સાડા દસ વાગ્યાના આસપાસ વાગરા તાલુકાના મુલેર ગામે દહેજ આમોદને જોડતા માર્ગ ઉપર આવેલ મુલેર ચોકડી ખાતે એક કેમિકલ ભરેલ ટેન્કર લીકેજ થયું હતું. ટેન્કર લીકેજ થતાં જ ટેન્કરમાં રહેલ કેમિકલ માર્ગ ઉપર વહેતું થયું હતું. માર્ગ ઉપર કેમિકલ ઢોળાતા સફેદ કલરના ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા હતા, જેને લઈ એક સમયે ઉપસ્થિત લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. ફાયર વિભાગને કોલ મળતા જ ફાયર ફાઇટરો બનાવવાળી જગ્યાએ આવી પહોંચી પાણીનો મારો ચલાવ્યો હતો અને સ્થિતિને કાબૂમાં લીધી હતી. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. કેમિકલ ભરેલ ટેન્કરમાંથી કેમિકલ લીકેજ થઈ રહ્યું હોવાની સલામતીના ભાગરૂપે થોડા સમય માટે માર્ગ બંધ કરાવ્યો હતો. જો કે ફાયર કર્મીઓએ પાણીનો મારો ચલાવી મોટી હોનારત થતાં અટકાવી હતી, જે બાદ માર્ગ પૂર્વવત કરાયો હતો. સૂત્રોના જણાવ્યા અનુસાર ટેન્કરનો અકસ્માત થયો હતો, જેને લઈ ટેન્કરનો વાલ્વ તૂટી જવાના કારણે ટેન્કરમાં રહેલ કેમિકલ લીકેજ થયું હતું. બનાવવાળી જગ્યાએ ઉપસ્થિત પ્રત્યક્ષદર્શી સૂત્રોના જણાવ્યા અનુસાર કેમિકલ લીકેજ થતાં ગભરાટનો માહોલ ઉદ્ભવ્યો હતો. રોડ ઉપર ઢોળાતું કેમિકલ સફેદ કલરના ધુમાડાના સ્વરૂપે હવામાં ઉડતું નજરે પડ્યું હતું. કેમિકલ વાયુવેગે પ્રસરતા લોકોની આંખોમાં બળતરા પણ થવા લાગી હતી. જોકે મોટી હોનારત ટળી જતા અંતે સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો.